હે આજે કઈ કઈ નગરીનો હું સુરા. હે આજે પિંગલગઢ નગરીનો હું સુરા રે રામે. હાથ કટારી અંગે ચાભારે પહેર્યા. હાથ કટારી અંગે ચાભારે પહેર્યા. હાથમાં શિયોરી તલવાર, હાથમાં શિયોરી તલવાર. હે આજે કેડે કટારી અંગે ચાભારે પહેર્યા પહેર્યા. ભવાની માતારે મારી માં હવાડી રે. ભવાની માતારે મારી માં હવાડી રે. હે માતા લાગુ તને પાય, હે માતા લાગુ તને પાય. હે આજે ભવાની માતા રે મારી માં હવાડી રે મારે.
એ આજે રણુજાના રામદેવ તમને ચરણે નમો. રાજન આવીને ઉગતા સૂર્યને નમે. રાજન આવીને ઉગતા સૂર્યને નમે. દાદા લાગુ તને પાય, દાદા લાગુ તને પાય. એ આજ રાજન આવીને ઉગતા સૂર્યને નમે રે. ધરતી માતાએ મારી માવડી રે. ધરતી માતાએ મારી માવડી રે. માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય. હે આજે ધરતી માતા રે મારી માવડી રે મારે. પ્રથમ વિનાની સભા સુની રે લાગે. પ્રથમ વિનાની સભા સુની રે લાગે. સુનો રાજનો દરબાર, સુનો રાજનો દરબાર. હે આજે બર્તન વિનાની સભા સુની રે લાગે લાગે. રાજા બોલાવે બર્તન આવા દો રે. રાજા બોલાવે બર્તન આવા દો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર.
આયો, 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 આયો.
હે આજે રાજા બોલાવે બર્તન આવજો રે, આવો વીરા.
રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. આજ રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. હે આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, દરબાર, દરબાર. હે આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. આજ પ્રધાન આવીને રાજા ચરણે નમે. હે અમર સુરે પડ્યા કામ, અમર સુરે પડ્યા કામ, પડ્યા કામ, પડ્યા કામ. હે આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે.
અરે બાપુ, અમને અત્યારે બોલવાનું કોઈ કારણ?
અરે પ્રધાનજી.
અરે હા બાપુ.
આપણા રાજની અંદર કેવું ચાલી રહ્યું છે?
આપણા રાજની અંદર ઠીકા ઠીક ચાલે છે.
અરે પ્રધાનજી.
હા બાપુ.
આજ મારા રાજની અંદર ગાયોને ઘાસ ચારો કેવી રીતે કર્યો છે?
બાથે ને બાથે ના ખાય છે.
અરે પ્રધાનજી.
હા બાપુ.
આજ મારા રાજની અંદર વાણિયા લોકો કેવી રીતે કરી રહ્યા છે?
વાણિયા લોકો બહુ આગળ છે, આપણે પાછળ છે.
અરે પ્રધાનજી.
હા બાપુ.
આજ મારા રાજની અંદર સિપાહી જોબ કેવી રીતે કરી રહી છે?
સિપાહીને હમણાં હાબા કર્યા છે, ફોનમાં આખો દાડો મંડ્યા હોય છે.
લે બેટા તો.
અરે પ્રધાનજી.
હા બાપુ.
હું કહું એટલો ઉત્તર દેવાનો.
અરે ભલે.
તને હજી મારા રાજની એમને ખબર નહીં હોય કે જે કોઈ માણસ મારા રાજની અંદર ઊંચા અવાજે બોલે તો એ જીભ કાપવામાં આવે છે.
કેટલાની કાપી કાપી છે. વાજુ બાપુ, હું માતાજી ખબર બસ ફળ પડી ગયું લાગ્યું મને થોડું થોડું.
અરે પ્રધાનજી.
હા બાપુ.
અરે આજ મારા ગઢના કાંગરે આજ કાલે કવર ટોકર કરી છે કે આજ તો મારા દુશ્મનના ઘરનો મહેમાન મારા રાજની અંદર આવવાની તૈયારી કર્યું છે. મારે પ્રધાનજી.
હા બાપુ.
અરે સિપાહીઓને કહો કે ચોકી સારામાં સારી કરે, કોઈ પણ માણસ આ મર્દની મર્દી સિવાય કોઈ મારા રાજની અંદર દાખલ થવું જોઈએ.
ના આવે ના મળદ ઊભો હતા ઘડી કોઈ ના ટેન્શન નહીં. બાપુ, સાબુ કાલથી બદલી નાખજો, આ તો વેટી આવે છે ભયા. હા, શું કહું?
અરે પ્રધાનજી.
હા.
અરે સિંહનો કરું શિકાર.
શું વાત છે?
વાઘનો કરું વેપાર.
હા હા.
અરે ઉડતા પંખી પાડું એવું ભઠિયાર મારું નામ.
એલા ઉઠ્યો પાલીજી ખાઈ પેલી મશરૂ બમાડતી હોય નાક જોડે હું ઉડાડું.
અરે પ્રધાનજી.
હા બાપુ.
અરે જમાનો ભલે કાળતો નાગ હોય, હું પણ એક મદારી છું.
હા, મારા ઘરે કાલે જ હાફ નીકળ્યો તો મને શીખવા તમે બોલાવો. તમે ના કીધું કે હું મદારી છું બાપુ, વાગે માર નહીં છો બસ હું શું તો કુડું તમને હું આવતું છે કે હાથ ભાગ નાખું તારી. હલ હલ એ ચાલે ચાલે.